હાલો.
હા ભાઈ.
ક્યાં હો ભાઈ?
હા, અહીંયા જોને ભાઈ, નવરા બેઠા પૌવા ખાંડી હી.
અરે, તારા ભાઈએ નવી ગાડી છોડાવી.
નો હોય ભાઈ, કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
અરે thank you ભાઈ, thank you.
હાલો તો દીવનું શું હે?
હાલો જતા આવી, તમે રેડી રહ્યો તો આવું. હાલો.
હાલ તો ફટાફટ ગાડી લઈ લાવો, અમે લોકો તૈયાર થાય હી. હાલે ઠેલા ભરો, ફટાફટ દીવ જવાનું આપણે. હાલો. અરે કોંગ્રેચ્યુલેશન ભાઈ, નવી ગાડી લીધી એના માટે. ફટાફટ દીવ જવા દે, ત્યાં જે હોટલનો ખર્ચો થાય ને એ હું આપી દઈશ.
કોંગ્રેચ્યુલેશન સૂર્યા, જવા દે જલ્દી દીવ, જેટલો પીવાનો ખર્ચો થાય ને ઈ મારી ઉપર.
અરે કોંગ્રેચ્યુલેશન સૂર્યા, ગાડી લીધી એના માટે. ઉતાવળમાં ઠેલી લાવતા ભૂલી ગયો. જવા દે દીવ, ત્યાં જઈને બાઇટિંગ નો ખર્ચો મારી ઉપર.
કોંગ્રેચ્યુલેશન સુરા, જવા દે ફટાફટી દીવ, એનો બધો જમવાનો ખર્ચો મારી ઉપર.
કોની રાહ જોશ? જવા દે.
જવા દે ને જલ્દી, કોની રાહ જોવે?
કોની રાહ જોવેસ તું?
અરે એલા, ગાડીનો સ્લેપ મારીને તને હું કંકોત્રી દેવી?
પેલા ભાઈ એક કામ કર, ફટાફટ પેટ્રોલ પંપે જવા દે એટલે અમે પેટ્રોલ પુરાવી દઈ.
એટલે દેખાતું નથી? તું નાનો છોકરો હો, મેચ ઘરે જઈને રમને.
એલા તું નાનો છોકરો કોને કે છે? અને આ મેચ ઘરે રમવાની વસ્તુ છે?
આ તો જોઈને રમતો હોય તો અહીંયા છાતીમાં દડો લાગ્યો.
આ તો ચાય કરીને થોડો મેં દડો તને માર્યો છે અને રાયડું છે ને નાખેસ તું?
રાયડું હું નહીં, રાયડું તું નાખે છે અને ખોટી હું હવા કરે છે તું?
તો તારે બાજુ જ છે એમને, ખમું મારા ભાઈને ફોન કરું.
હા તો હું મારા ભાઈને ફોન કરી લઉં હો.
હાલો ભાઈ, ક્યાં હો?
હાલો ભાઈ, ક્યાં હો?
બાર ગામ ગયો તો ભાઈ, બોલ ને શું કામ હતું?
પણ ભાઈ, મારે આ બાજુનું થઈ ગયું હતું.
બહાર હતો ભાઈ, બોલ ને હું હતું?
એવું હે ભાઈ?
હા તો સ્પીકરમાં રાખીને દે એને ફોન.
ખમ આપું ફોન.
તો સ્પીકરમાં ફોન રાખને દે એને.
હા, મેને આપું ફોન.
જો તું હવે.
હા તો તું જો હવે.
કર ભાઈ વાત.
કર ભાઈ વાત.
કોણ બોલે છે ઈ તું?
ખોટી હવા કરમાં, મારે ન્યા આવીને તને ખોટો મારવો જોઈએ હો.
હા તો આવતો રે તો તને જોઈ લઉં.
તું મને ઈ કે ને તારે પાવર શેનો હે?
તું હજી મને ઓળખતો નથી મોટા.
જો હું ન્યા હોત ને તો તારા ટાટિયા ભાંગી નાખે.
તારાથી કાંઈ ન થાય, તું ખાલી ફોન ના ઊંચી ઊંચી કરે.
એક કામ કરો ભાઈ, મારા ભાઈને તારા ભાઈનો નંબર આપી દઉં અને તારા ભાઈને તું મારા ભાઈનો નંબર આપી દે.
હા લગાડ ભાઈ.
પૂરું, આપણે બેન હવે કાંઈ નહીં, આ બે જાણે. ઘરે બેઠા પૈસા કઈ રીતે ડબલ કરવા એ હું તમને આજે શીખડાવીશ. એલી પાણી પાતો.
એ પાણી ગ્લાસમાં ભરતી આવું કે ગાગરમાં ભરતી આવું?
અત્યારે ગ્લાસમાં પાણી ભરતી આવ ને, હું જાઉં પછી ગાગરમાં પાણી પાઈ દે.
એ હા, આ લ્યો પાણી પી લ્યો. તમે તો મને ઘરના કામ કરાવીને હેરાન કરી નાખી હે. ઊભા થઈને એક ગ્લાસ પાણી નથી પી શકતા?
ના હો. કેમ પગે લાગે?
તમે તો મારા પતિ પરમેશ્વર હો, પગે તો લાગવું પડે ને.
એવું હે એમને?
ભલે હાલો, કઈ કામ હોય ને તો કહીજો, મૂંઝાતા નહીં, હું શાકભાજી લેવા જાઉં છું.
તો પૈસા આવી રીતે ડબલ કરાય મારા કલેજા.
મારા કલેજા ઈ નોટ ખોટી હે, આ બધી સ્કીમ જૂની થઈ ગઈ. તમને ખબર નથી, આપણા ઘરમાં એક હરખા બે પરફ્યુમ પડ્યા હે.
કાંઈ વાંધો નહીં, આનો બદલો તો હું લઈને રહીશ.
સપના જોવો સપના.
કા ભાઈ, આજકાલ ક્યાં રખડેસ તું? મને તારી યાદ આવતી હતી ભાઈ, મને આજ એમ થયું કે તને મળી લઉં.
જો ભાઈ, મારી પાસે પૈસા નથી.
સારું હાલ ભાઈ, તો કાલ મળશું.